CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આદીવાસી પછાત વિસ્તાર વાલિયા તાલુકામાં આવેલ શીલુડી ગામે જય માતાજી આશ્રમ શાળાનો વાર્ષિક મહોત્સવ યોજાયો. આદીવાસી પછાત વિસ્તાર વાલિયા તાલુકામાં આવેલ શીલુડી ગામે વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન જય માતાજી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જય માતાજી આશ્રમ શાળાનો વાર્ષિક મહોત્સવ ગઈકાલે તારીખ પચીસ બે હજાર ચોવીસના રોજ બાવીસમો વાર્ષિક મહોત્સવ યોજાયેલ. તેમાં અમે સહભાગી બનેલા અને પ્રોગ્રામનું સુંદર આયોજન કરવામાં આવેલું. માતાજી એજ્યુકેશન ટ્રસ્ટના સંચાલક દેવુભા કાઠીના જય માતાજી આશ્રમ શાળાના ચેરમેન મીનાબા દેવુભા કાઠીના સંકલન થકી કાર્યક્રમ માટે અતિથિ વિશેષ તરીકે માનનીય શિવરાજ વરુ સાહેબ, જીએસટી ઓફિસ વડોદરા, કિસાન સંઘ ગુજરાતના અધ્યક્ષ પ્રવીણ સિંધા, ભાવનાબેન વસાવા, ચેરમેન મહિલા અને બાળ વિકાસ યુવા બાબતો ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ સુધીરભાઈ અટોદરિયા, હિન્દુ ધર્મ સેના દક્ષિણ ગુજરાતના પ્રમુખ તાલુકા પંચાયત વાલિયા હરેન્દ્રસિંહ ખેર, ડિરેક્ટર ગણેશ સુગર વટારિયા, સીતાબેન સુરેશભાઈ વસાવા, એઆઈ ઉદ્યોગપતિ ડોક્ટર ડીએસ સિંઘ સાહેબ, પ્રવીણસિંહ રાઉલજી, હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રયાગરાજસિંહ વાંસિયા, અંકલેશ્વર હાઉસિંગ એશિયાના પ્રમુખ અતુલભાઈ માકડિયા, રાહુલભાઈ વસાવાના પ્રમુખ ભરૂચ શહેર અંકલેશ્વર નગરપાલિકા સભ્ય કિંજલબા ચૌહાણ, ગજેન્દ્ર સિંહ, ઉપેન્દ્રસિંહ, વિક્રમસિંહ અને ગણમાન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. વિશેષતા દેદડિયા, સાગબારા, સેલંબા, નેત્રંગ આદિવાસી વિસ્તારમાંથી વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિશેષ એ છે કે આશ્રમ શાળામાં લગભગ ચારસો ચોત્રીસથી વધુ આદિવાસી દીકરા દીકરીઓ અભ્યાસ કરે છે અને આધુનિક કોમ્પ્યુટર શિક્ષક સાથે ભારતીય વૈદિક સંસ્કૃતિ, પરંપરા અને સંસ્કારો સાથે પ્રાચીન ગુરુકુળ પદ્ધતિથી શિક્ષણ પદ્ધતિથી વર્તમાન સમયમાં ક્રિટિકલ પરિસ્થિતિમાં અભ્યાસ કરી રહ્યા છે. આદિવાસી બાળકો માટે યથાશક્તિ જે કોઈ સેવાભાવી લોકોને દાન કરવા અપીલ છે. આપ દાતાઓ રોકડ રકમ સાથે અનાજનું પણ દાન કરી શકો છો. ટ્રસ્ટી મંડળ, સ્કૂલનો પૂરા સ્ટાફ અને આયોજકોનો ખૂબ ખૂબ આભાર.